મિત્રો, અંબાજીની અંદર ભાદરવી પૂનમના મેળાની શરૂઆત થઈ ગઈ છે અને મિત્રો, અંબાજીના મેળામાં ચોર ગેંગની પણ એન્ટ્રી થઈ ચૂકી છે, એ મોટા સમાચાર મળી રહ્યા છે. અત્યારે હાલ મિત્રો, અંબાજીના જે કર્મચારીઓ છે, અંબાજીના જે સેવા ભાવિ ભક્તો છે, એમના દ્વારા અને પોલીસ દ્વારા એક સૂચના આપવામાં આવી છે કે અંબાજીના મેળાની અંદર લાખોની સંખ્યામાં માતાજીના શ્રદ્ધાળુઓ પગપાળા યાત્રા કરીને આવતા હોય છે, તો કોઈ મિત્રો સાધન અને વાહનો દ્વારા આવતા હોય છે. તો મિત્રો, એ મેળાની અંદર લાખોની સંખ્યાની અંદર પબ્લિક હોવાના કારણે અંબાજીના મેળામાં મોટી મોટી ચોરીઓ થતી હોય છે. પછી તમારા ઘરેણાં હોય, તમારા મોબાઈલ હોય કે અન્ય કોઈ તમારો કિંમતી સામાન હોય, તો મિત્રો, આ ખિસ્સા કાતરુઓ ચોરી કરતા હોય છે અને રોજે રોજ નવા નવા કિસ્સા બનતા હોય છે અને નવા નવા સમાચાર મળતા હોય છે. તો મિત્રો, પોલીસ કર્મચારીઓનું એવું કહેવું છે કે તમે જો આ મેળાની અંદર આવો તો તમારા મોંઘા મોંઘા ઘરેણાં અને મોંઘા મોંઘા મોબાઈલ જો મેળાની અંદર લઈને આવ્યા હોય તો સાચવીને રાખજો, નકે તમારી સાથે પણ મોટામાં મોટી ચોરી થઈ શકે છે. કારણ કે ઘણા બધા લોકો સાથે આવું થઈ ચૂક્યું છે અને વર્ષો વર્ષ આવી ઘટના બનતી હોય છે. મિત્રો, પોલીસ સ્ટાફ અને તેના જે સેવાભાવી ભક્તો છે તે તો ઘણું બધું ધ્યાન રાખતા હોય છે, પણ મિત્રો, આ ખિસ્સા કાતરું લોકો વેશ બદલી બદલીને ચોરી કરતા હોય છે. કોઈ લોકોને કંઈ પણ જાતની ખબર પડવા નથી દેતા અને મિત્રો, પોતાનો કિંમતી સામાન ચોરી કરી લેતા હોય છે. એટલે માતાજીના ભક્તોને આ આદેશ આપવામાં આવ્યો છે, આ સમાચાર આપવામાં આવ્યા છે કે તમે જો મેળાની અંદર આવો, મારી સુરક્ષા માટે વધારે તો એ સારું કે તમે આ મેળાની અંદર તમારા ઘરેણાં પહેરીને ન આવશો, તમારો કિંમતી અને મોંઘો સામાન લઈને ન આવશો, એ ખાસ સૂચના આપવામાં આવી છે. મિત્રો, વર્ષો વર્ષની જેમ અંબાજીનો મેળો ધામધૂમથી ઉજવાતો હોય છે. લાખોની સંખ્યામાં માતાજીના ભક્તો ત્યાં દર્શન કરવા માટે આવતા હોય છે. એ પહેલા કોમેન્ટમાં જય અંબે જરૂરથી લખજો, કારણ કે ભાદરવી પૂનમ 2025 મેળાની શરૂઆત થઈ ગઈ છે. ઘણા બધા લોકો મેળામાં પહોંચી ગયા છે, તો ઘણા બધા લોકો પગપાળા માતાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. માતાજીના પરચા પણ મિત્રો અઢળક છે. જે વ્યક્તિ માતાજીની સાચી ભક્તિ કરે છે તો માતાજી તરત જ તેમને પરચા આપે છે, દર્શન આપે છે. એટલા માટે જ મિત્રો, આ ધામની અંદર લાખોની સંખ્યામાં માતાજીના ભક્તો દર્શન કરવા માટે આવે છે. તો મિત્રો, આજના માટે માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.